છેલ્લા સાત વર્ષથી Surat અને Tapi ડિસ્ટ્રિક્ટમાં આવેલા ચારસોથી વધારે પેટ્રોલ પંપ ધારકોના કમિશનમાં ઓઇલ કંપની દ્વારા વધારો ન કરાતા પંપ ધારકો દ્વારા હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની શરૂઆત કરાઈ. Surat અને Tapi ડિસ્ટ્રિક્ટના ચારસોથી વધારે પેટ્રોલ પંપ ધારકો ખર્ચ ઉપર કાપ મૂકવાની શરૂઆત તેમણે કરી, જેમાં ઓછો સ્ટાફ, વીજ બચત સહિત પાંચ દિવસ સુધી રખાતો સ્ટોક ઘટાડી ત્રણ દિવસનો કર્યો. એટલું જ નહીં, પરંતુ માંગ નહીં સ્વીકારાય તો આગામી સપ્ટેમ્બરથી એક શિફ્ટમાં પેટ્રોલ પંપ ચાલુ રાખવાની પણ તૈયારી દર્શાવી છે.
ઓઇલ કંપનીઓ દ્વારા સતત સાત વર્ષથી જે પેટ્રોલ પંપ ધારકોના કમિશનમાં હજી સુધી કોઈ વધારો કરવામાં આવ્યો નથી અને તેના વિરોધમાં હવે Surat અને Tapi ના ચારસોથી વધુ પેટ્રોલ પંપ ધારકો દ્વારા ખાસ ગાંધી ચિંધ્યા માર્ગે હવે અનોખી રીતે વિરોધ નોંધાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને જે ખર્ચા છે તેના પર કાપ મૂકવાની ફરજ પડી છે. ત્યારે જે પેટ્રોલ પંપ ડિલર્સ એસોસિએશનના પ્રમુખ સહિતના જે અગ્રણીઓ છે તે આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે.
અમારી ગઈકાલે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ એક જનરલ મિટિંગ બોલાવેલી હતી. તેમાં છેલ્લા સાત વર્ષથી જે ઓઇલ કંપનીઓ અમારું કમિશન બાબતમાં કંઈ વિચારતી જ નથી અને ઓલરેડી એ લોકોએ બે હજાર સોળમાં એક એગ્રીમેન્ટ કરેલો છે કે દર છ મહિને જે કંઈ ખર્ચાઓ થાય એનું રિવિઝન કરીને કમિશન તમારું આ એ કરીશું. તો છેલ્લા સાત વર્ષથી કરતા નહીં હોય. અમારી એક જનરલ મિટિંગમાં એક ઠરાવ કરીને અમે નક્કી કર્યું છે કે ખર્ચાઓ પોસાતા ના હોય તો અમુક ખર્ચાઓ ઓછા કરવાના, જેમ કે કેનોપીની લાઇટો બંધ રાખીશું, હવા ભરવા માટે જે માણસોનો અમારો પગાર જાય છે એ એ સર્વિસ બંધ કરીને હવાની સર્વિસ ચાલુ રાખીશું, પણ માણસની સર્વિસ બંધ કરીશું. એનાથી અમારા ખર્ચા ઓછા થાય.
સુરતમાં કેટલા પેટ્રોલ પંપ છે ને આની સીધી અસર કઈ રીતના પડી છે?
સુરતમાં લગભગ ત્રણસો ને પચીસ, Surat અને Tapi ડિસ્ટ્રિક્ટમાં ત્રણસો ને પચીસ પેટ્રોલ પંપ છે, પરંતુ આ અમારા પગલાંથી ગ્રાહકોને કોઈ ફરક પડવાનો નથી, કારણ કે આ તો શું છે કે અમારે એક્સપેન્સીસ ઓછા કરવાની વાત છે. ગ્રાહક સર્વિસ તો એની મેળે ચાલુ જ રહેવાની છે. ફક્ત આજુબાજુની જે એક્સ્ટ્રા લાઇટ્સ હોય છે ને તે બંધ રહેશે, એટલે ગ્રાહકોને કોઈ તકલીફ પડે એવું અમે ઈચ્છતા પણ નથી અને ગ્રાહકોને આ અમારા પગલાંથી કોઈ ફરક નથી પડવાનો.
પેટ્રોલ પંપ ડિલર્સ એસોસિએશન દ્વારા એક વાત સ્પષ્ટ જણાવી દેવામાં આવી છે કે કમિશન વધારો નહીં કરવામાં આવે તો એક નવ બે હજાર ચોવીસથી જે પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીઓની સંખ્યા પણ ઘટાડી દેવામાં આવશે, જેના કારણે જે કર્મચારીઓની રોજગારી સામે પણ સવાલ ઊભા થશે. પરંતુ ઓઇલ કંપનીઓ આ પેટ્રોલ પંપ ડિલર્સ એસોસિએશનની માંગણી જે કમિશન વધારાની છે તે માંગણી કેટલા સમયમાં સંતોષે છે તે હવે જોવું રહ્યું. કેમેરામેન અક્ષય વાઢેર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.